આપણે આઈડિયા તો હોય.
તો કેમ છો ગાઈસ? I hope કે તમે બધા મજામાં છો, સ્વસ્થ હશો અને તંદુરસ્ત હશો. તો હું છું તમારા બધાનો પ્રિય મિત્ર ક્રિશ જોશી અને તમારે બધાનું મારી યુટ્યુબ ચેનલમાં ક્રિશ જોશી બ્લોગમાં સ્વાગત છે. અને કમ્પ્લીટ ઓલમોસ્ટ હું ગયા વર્ષે તો એટલા બધા બ્લોગ નતા બનાવ્યા અને આ વખતે કન્ટિન્યુઅસલી બ્લોગિંગ શરૂ કરવાની છે. ઘણા ગયા વર્ષે જો બ્લોગ બનાવ્યો હોત તો ચેનલ મોનેટાઇઝેશન સો ટકા થઈ ચૂકી હોત, પણ આ સાલ થઈ જશે અને તમારા બધાનો સપોર્ટ રહેશે તો. તો આજનો વ્લોગ કંઈક એવો છે કે આજે વ્લોગ હું લેટ શરૂ કરું છું, એના માટે પહેલા તો સોરી. અને આજનો વ્લોગ કંઈક એવો છે કે આજે છે મારા એક મિત્રનો બર્થડે, જે મારા સોસાયટીમાં જ રહે છે, તો એને આપણે એક સરપ્રાઈઝ આપવાની છે. હમણાં કલાક પહેલા જ જસ્ટ અમે વિચાર્યું બધા મિત્રોએ ભેગા થઈને, એટલે કે પછી આ બ્લોગને અત્યારે શરૂઆત કરું છું, એટલે પહેલા તો સોરી. અને અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા પાંચ જેવું થઈ રહ્યું છે, તો શરૂ કરીએ હવે આજનો આ બ્લોગ. ના નહીં નહીં આ બધી ઇતની કે કે તો અત્યારે અહીંયા આપણે કેકનો ઓર્ડર આપી દીધો, એટલે કે કેક લઈ લીધી છે તૈયાર, અને સાથે સાથે ફેક કેક બનાવવા આપી છે, એટલે કે ફેક કેક બનાવી રહ્યા છે આ ભાઈ અહીંયા. મજામાં કાકા? તો આપણી પ્રેન્ક કેક બની રહી છે અત્યારે તો, અને થોડી વારમાં તૈયાર થઈ જાય. મિત્રોને નથી ખબર કે અમે એના માટે કેક લઈ જવાના છે. તો પ્લાન કંઈક એવો છે કે પહેલા પ્રેન્ક કેક આપીશું અને પછી જે ઓરિજિનલ કેક છે તે આપવાની છે કાપવા માટે. તો વિડીયો પૂરો જોજો, વિડીયોમાં બહુ મજા આવશે. અને હવેથી રોજ કન્ટિન્યુ નવા નવા બ્લોગ આવવાના શરૂ થઈ જશે. હવે ચાર મહિના સુધીનું મારું વેકેશન છે, એટલે કે હું નવા નવા બ્લોગ બનાવવાનો જ છું દરરોજ. તો વિડીયો પૂરો જો, એટલામાં આપણી કેક તૈયાર થઈ જાય એટલે હું તમને બતાવું છું કે ફાઇનલ કેક કેવી બને છે.
એમની ધ્યાન્યા, હું તને શું કહું રો, હા, તું એટલે અત્રીના કોમ્પ્લેક્સ.
તો ફાઇનલી આપણી જે ફેક કેક હતી અને રિયલ કેક હતી એ બની ગઈ છે. અને હવે પ્લાન એવો છે કે પહેલા અમારે હોટલમાં જમવા જવાનું છે અને પછી એના ઘરે જઈને આ કેક કાપવાની છે. એટલે કે એ રીતનો પ્લાન કર્યો છે અત્યારે. પહેલા પ્લાન કેક કાપવાનો હતો, પણ હવે પ્લાન ચેન્જ થઈ ગયો છે આખો. એટલે પહેલા તો આ કેક ખરાબ ના થઈ જાય એટલે એ માટે ઘરે જઈને મૂકી આવીએ પહેલા, અને પછી અમે જઈશું બહાર. તો ફાઇનલી હવે અહીંયા સોસાયટીમાં આવી ગયા છે ને હવે ભાઈબંધના ઘરે જઈ રહ્યા છે અમે. પેલા ભાઈબંધે ઘર નથી જોયું તો ઘરે જઈ રહ્યા છે ભાઈબંધના હવે એને ઘર બતાવવા માટે. એ હાલો, ઘર નથી તો આપણે અહીંયા કાઢી લઈએ પેલા.
એ એ birthday,
To you, happy birthday to you, happy birthday to you dear Jay.
happy birthday to you, happy birthday to you.
કપાય ના, ઓરિજિનલ.
બધી ડુપ્લિકેટ કરી ઓછી છે પછી.
પેલો જબરો જાય.
તાર પપ્પા ખવડાવી.
તાર પપ્પાને ખવડાય પેલા. ના ના અરે.
વિડીયો ને ઉતારતો ને તું.
તો ફાઇનલી અત્યારે હું અહીંયા ઘરે આવી ગયો છું અને મારો આજનો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને રાતના વાગી ગયા છે અગિયાર, એટલે આ વ્લોગને કરીએ છીએ હવે એન્ડ. અને આવનારા નવા વિડીયો જોવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. તો મળીશું જ આવા નવા વ્લોગ સાથે. Thanks for watching. To bye guys.